મારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, આગળ શું થઈ શકે છે, શું વિગતો આપને મળી રહી છે અને શું તંત્ર તરફથી કહેવામાં આવ્યું છે?
ચોક્કસથી ગઈકાલે જે છે એ સતત ત્રીજી વખત જે છે હરાજી યોજાઈ હતી રાઈડ સંચાલકોની, પરંતુ રાઈડને લઈને જે યોજાયેલી હરાજીમાં રાઈડ સંચાલકોએ ભાગ નહોતો લીધો. રાઈડ સંચાલકો પોતાની માંગ ઉપર અડગ રહ્યા હતા. ત્યારે જે છે હવે વધુ એક વખત કદાચ જે છે જિલ્લા કલેક્ટર છે એ સમય આપી શકે તેવી શક્યતા છે. પરંતુ સૌથી જે અટકેલી બાબત છે તે એ છે કે જે અલગ અલગ ત્રણ જે એસઓપીમાં નિયમ છે, આ ત્રણેય નિયમોને લઈને હજુ પણ રાઈડ સંચાલકો અડગ છે. ત્યારે હવે સૌથી મોટો સવાલ એ છે કે આગામી લોકમેળો યોજાશે એમાં રાઈડ હશે કે કેમ, અને રાઈડ નહીં હોય તો એ લોકમેળો કેવો હશે તે સૌથી મોટો સવાલ છે. કદાચ rajkot લોકમેળાના ઇતિહાસમાં કદાચ સૌપ્રથમ વખત એવું બની રહ્યું છે કે જે છે એ રાઈડને લઈને એ સવાલ ઉઠી રહ્યા છે. રાઈડ હશે કે નહીં તેને લઈને આ આશંકાઓ સેવાઈ રહી છે. જોકે કહી શકાય કે એક તરફ તંત્ર અને બીજી તરફ રાઈડ સંચાલકો છે તે પોતપોતાની જગ્યાએ અડગ છે. આટલામાં ઓછું હોય તેમ આઈસ્ક્રીમના સ્ટોલ ધારકો છે તેમને પણ ગઈકાલે જે છે એ વિરોધ કર્યો હતો. જ્યારે આઈસ્ક્રીમના સ્ટોલ ધારકો આવ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે પહેલાં સ્ટોલની સંખ્યા ઓછી રાખવામાં આવી હતી અને એમના કારણે સ્ટોલના જે ભાવ છે તે વધુ રાખવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા જે છે તેમની જાણ બહાર સ્ટોલની સંખ્યા વધારી દેવામાં આવી છે. ભાવ પણ એટલા જ જે છે એમાં કોઈ ઘટાડો કરવામાં નથી આવી રહ્યો. ત્યારે તેઓએ પણ બહિષ્કારની વાત કરી હતી. ત્યારે કહી શકાય કે તંત્રની ચિંતા વધી છે. બીજી તરફ આપ હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ જે જગ્યાએ લોકમેળો યોજાવાનો છે ત્યાંના દ્રશ્યો છે. અહીંયા ગ્રાઉન્ડ છે તે તંત્ર દ્વારા ચોખ્ખું કરાવી દેવામાં આવી રહ્યું છે. અહીંયા ખાસ કરીને જે હંગામી જે દબાણો હતા તે દૂર કરી દેવામાં આવ્યા છે.
બિલકુલ જી,
જે ખાનગી રાઈડ અને જે અન્ય નાના રેકડી ધારકો હતા તેમને દૂર કરી દેવામાં આવ્યા છે. સમગ્ર ગ્રાઉન્ડ છે તે ચોખ્ખું કરી દેવામાં આવ્યું છે.
બિલકુલ હાર્દિક
પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આવતા જે લોકમેળો છે તેમાં લોકો જે છે એ રાઈડનો આનંદ માણી શકશે કે કેમ?
જી, બિલકુલ હાર્દિક, આભાર માહિતી બદલ. સુરેન્દ્રનગરમાં પણ લોકમેળા માટે મેદાનની હરાજીનું કોકડું ગૂંચવાયું છે. કડક એસઓપીના પાલનને લઈને આયોજકોમાં નારાજગી છે, તો જેને લઈને મેદાનની હરાજી મુલતવી હતી. સુરેન્દ્રનગર અને વઢવાણ બંને મેળાના મેદાનની હરાજી આવતા મંગળવારે યોજાશે. લોકમેળામાં હરાજી માટે આજે ટેન્ડર પ્રક્રિયા માટે મીટિંગ મળી હતી, જેમાં સુરેન્દ્રનગર મેળાના મેદાન માટે 6 એજન્સીના ટેન્ડર માન્ય રખાયા, જ્યારે કે વઢવાણ મેળાના મેદાન માટે 11 એજન્સીના ટેન્ડર માન્ય રખાયા છે. તો આગામી દિવસોમાં જો તંત્ર દ્વારા નિયમો હળવા કરવામાં નહીં આવે તો હરાજીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ આયોજકોએ ઉચ્ચારી છે.
લોકમેળા માટે મેદાનની હરાજીનું કોકડું ગુંજવાયું છે. એક તરફ રાજકોટમાં તો બીજી તરફ વઢવાણ ખાતે પણ સુરેન્દ્રનગરમાં જે વર્ષોથી લોકમેળો યોજાય છે તેને લઈને ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ છે, પરંતુ આગામી સમય સુધી તારીખ આપવામાં આવી છે. એસઓપી સામે નારાજગી દર્શાવાઈ છે. તો વાત હવે દેશી દારૂની અને રાજકોટના મોટા પ્રશ્નની. રાજકોટમાં દારૂબંધીના ધજાગરા જોવા મળ્યા છે. એસએમસીની રેડ બાદ પણ દેશી દારૂનું વેચાણ યથાવત છે. સગીર બાળકો પાસે દેશી દારૂનું વેચાણ કરાવાઈ રહ્યું છે. સ્થાનિક પોલીસ પર અનેક સવાલ ઉઠ્યા છે. એસએમસીએ 1500 લીટર દેશી દારૂ ઝડપ્યો હતો. લોક દરબારમાં લોકોએ કહ્યું કે નળમાં દારૂનો આથો નીકળે છે અને બીજી તરફ ગોવર્ધન ચોક પાસે રિક્ષા ચાલક નશામાં હોવાનો વિડીયો વાયરલ થયો છે. તો રાજકોટમાં દેશી દારૂ અંગે પોલીસે રેડ પાડી હતી. સ્થાનિકોએ પોલીસે રેડ પાડતા સ્થાનિકોને કંઈ જ મળ્યું ન હતું. પોલીસે રેડ પાડી પરંતુ કંઈ જ હાથે ન લાગ્યું. દેશી દારૂ કે દારૂના અડ્ડા ન મળ્યા અને બાદમાં એસએમસીની ટીમે રાજકોટમાં દરોડા પાડ્યા અને સ્થાનિક પોલીસના નાટકનો પર્દાફાશ થયો છે. એસએમસીએ દરોડા પાડ્યા તો દેશી દારૂના ધમધમતા અડ્ડા મળી આવ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલે 1500 લીટર દારૂ ઝડપ્યો હતો. આજી ડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ જથ્થો ઝડપાયો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી પર સ્થાનિક પોલીસની કામગીરી પર હવે સવાલો ઉઠી રહ્યા છે કે સ્થાનિક પોલીસે કામગીરી શું કરી અને કેવી તપાસ કરી. અને સૌથી મોટી વાત તો એ છે કે rajkot મનપાના લોક દરબારમાં દારૂનો મુદ્દો ઉઠ્યો હતો. વોર્ડ નંબર 15માં દેશી દારૂનો હબ હોવાની લોકોએ રજૂઆત કરી. ચારે બાજુ દેશી દારૂની ભઠ્ઠી ચાલે છે અને એટલું જ નહીં, લોકોએ તો ત્યાં સુધી કહી દીધું કે બાથરૂમના નળમાંથી દેશી દારૂનો આથો નીકળે છે. એટલે સૌથી મોટા સવાલ સ્થાનિક પોલીસ પર થાય છે કે પોલીસ આખરે શું કરી રહી છે, તપાસમાં કેમ કંઈ મળતું નથી? સ્થાનિકો આક્ષેપ પણ કરી રહ્યા છે. રાજકોટમાં એસએમસીના દરોડા બાદ પણ દેશી દારૂનું વેચાણ યથાવત છે. તો સગીર બાળકો પાસે દેશી દારૂનું વેચાણ કરાવવામાં આવી રહ્યું છે. તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ટાઉનશીપ પાસેનો વિડીયો વાયરલ થયો છે. જાગૃત નાગરિકે વિડીયો ઉતારી વાયરલ કર્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કઈ રીતે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, કે દુકાન છે અને ત્યાં આ રીતે દેશી દારૂનો અડ્ડો ચાલી રહ્યો છે. ત્યારે પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે.
સ્થાનિક પોલીસની આખરે નજર ક્યાં છે? ફોનલાઈન પર સંવાદદાતા અંકિત જોડાઈ ચૂક્યા છે. અંકિત, પોલીસની કામગીરી પર સવાલ ઉઠે છે કે તપાસમાં કંઈ નથી મળતું, પરંતુ દેખીતી રીતે તો વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો rajkot શહેર પોલીસની કામગીરી ઉપર સતત સવાલો છે તે ઉઠી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગત સપ્તાહની અંદર જ rajkot શહેર પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાના આદેશ બાદ rajkot ક્રાઇમ બ્રાન્ચ તેમજ રાજકોટના બંને ડીસીપીની લોકલ ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારની જુદી જુદી ટીમો બનાવીને ખાસ કરીને દેશી દારૂ બાબતેની એક ડ્રાઈવ કરવામાં આવી હતી. સમગ્ર મામલે 10,000 લીટરથી પણ વધુનો દેશી દારૂનો જથ્થો છે તે મળી આવ્યો હતો. જોકે પોલીસ દ્વારા કરવામાં આવેલી ડ્રાઈવ બાદ પણ સ્ટેટ મોનિટરિંગ સેલ છે તે rajkot શહેરના આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાબકી હતી અને ત્યાંથી 1500 લીટરથી પણ વધુ દેશી દારૂનો જે જથ્થો છે તે ખાસ કરીને કબજે કરવામાં આવ્યો છે. સાથોસાથ ગઈકાલની વાત કરવામાં આવે તો rajkot મહાનગરપાલિકા દ્વારા મેયર આપકે દ્વાર કરીને કાર્યક્રમ યોજવામાં આવે છે. તેની અંદર પણ વોર્ડ નંબર 15ની અંદર યોજાયેલા લોક દરબારની અંદર પણ વોર્ડ નંબર 15ની અંદર વેચાતો હોવાની રાવ છે તે સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. આ સમગ્ર મામલાની અંદર વાત કરવામાં તો rajkot પશ્ચિમ રાજકોટની અંદરના પણ વિડીયો છે તે હાલ અત્યારે સમગ્ર મામલાના વાયરલ થયા છે. જોઈ શકાય છે કે કઈ રીતે સગીરો પાસેથી દેશી દારૂનું વેચાણ છે તે કરવામાં આવી રહ્યું છે. જી
અંકિત, ખૂબ મોટો સવાલ કહેવાય અને શરમજનક વાત કહેવાય કે બાળકો પાસે, સગીર પાસે આ રીતે વેચાણ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી અને કહેવામાં આવ્યું છે કે તપાસમાં કંઈ જ નથી મળ્યું, તો પછી આ વિડીયોને લઈને અનેક સવાલ થઈ રહ્યા છે, તો પછી આવા વિડીયો કેમ વાયરલ થાય છે?
ચોક્કસ, ખાસ કરીને જે વિડીયો વાયરલ થયા છે તેને લઈને પોલીસની કાર્યવાહી ઉપર પણ સવાલો છે તે ઉઠી રહ્યા છે. સાથોસાથ જે પ્રકારે વિડીયો વાયરલ થયા છે તેને લઈને પણ અનેક સવાલો છે તે સામે આવ્યા છે. ત્યારે પોલીસ દ્વારા કોઈ કડક હાથે કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે જોવું અતિ મહત્વનું બની રહેશે.
બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ. તો પોલીસ કર્મી પર હુમલા બાદ પોલીસ એક્શનમાં આવી છે. જંગલ વિસ્તારમાં પોલીસ કર્મીએ કોમ્બિંગ શરૂ કર્યું છે. પોલીસની ટીમે કોમ્બિંગ શરૂ કર્યું. ધાનપુરના કંચેટા જંગલના ઉદલ મહુડામાં પથ્થરમારો થયો હતો. બુટલેગરોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. એક પોલીસ કોન્સ્ટેબલને ઈજા પહોંચી હતી. લીમખેડાના ડીવાયએસપી એમબી વ્યાસનું નિવેદન સામે આવ્યું છે. તમામ સામે રાયોટિંગનો ગુનો દાખલ કરાશે. તપાસ કરતા 5 બાઇક પણ મળી આવ્યા હતા અને તમામ મધ્યપ્રદેશના હોવાનું સામે આવ્યું. તો દાહોદમાં બુટલેગરો બેફામ બન્યા છે. ધાનપુર ખાતે